udan chhoo. તો ફાઇનલી આપણી જોડે સ્ટુડિયો પર ઉપસ્થિત છે આરોહી અને આર્જવ. તો ફૂડમાં શું ભાવે?
એટલે મને ખાંડવી એ લેવલની ભાવે છે કે મને રાતના ત્રણ વાગે બી ઈચ્છા થાય, મારે બનાવવી પડે છે તાત્કાલિક એમ. સાત મિનિટ.
કોઈ રોલ કરો, ડ્રીમ રોલ.
ગંગુબાઈ જેવું કંઈક હોય કે પછી એનએચ ટેન નામની જે અનુષ્કા શર્માની ફિલ્મ હતી એ પ્રકારનું બી હોય કે it is which is completely female centric film.
સૌથી એક્સાઇટિંગ ક્લોથ કયા લાગે?
મને મારા લહેંગાના ટી શર્ટ આપી દો ને, મને મને હું એનાથી સુખી કોઈમાં નહીં હોઉં.
કે તમારા શોર્ટમાં ડાન્સ આવે છે, મૂડ નથી, તો મૂડ લાવવા માટે?
જો એના માટે મને પૈસા મળે છે
<laughs> આવી જાય મૂડ.
આપણે અત્યારે જગ્યાનો થોડોક અભાવ છે, એટલે એનું તો હું તમને ડેમો નહીં, બાકી મને ઈચ્છા થઈ ગઈ કે
અને અત્યારે મૂડ બી નથી. કવિતાઓનો મને બહુ શોખ છે, વાંચું પણ છું અને લખું પણ.
અરે વાહ! તો
કવિતા બોલવાનું કહેતા નહીં. जब तक बैठने का कहा ना जाए चुपचाप खड़े रहो, ये पुलिस स्टेशन है, तुम्हारे बाप का घर नहीं।
udan chhoo. ના ના, તમને નથી કહી રહી, એટલા માટે કહી રહી છું કારણ કે આજે મારી સાથે વાતો કરવા જે બે સેલિબ્રિટીઝ જોડાયા છે એ એમના કામમાંથી ઉડનછું થઈને મારી સાથે જોડાઈ ગયા છે ફક્ત અને ફક્ત વાતો કરવા. ચલો મળાવું તમને. તો ફાઇનલી આપણી જોડે સ્ટુડિયો પર ઉપસ્થિત છે આરોહી અને Arjav. Welcome to our studio.
Thank you, thank you so much.
Thank you.
Udan Chhoo movie આવી રહી છે, એટલે શેમાંથી ઉડનછું થવાનું છે?
<laughs> શેમાંથી થવાનું છે?
સિચ્યુએશનમાંથી, પરિસ્થિતિથી લોકો હંમેશા ભાગતા હોય છે, તો અમે ભાગીએ છીએ કે નહીં એ જોવા તમારે ઘરેથી ભાગીને થિયેટર પર પહોંચો.
હમ અરે વાહ, બહુ સરસ વાત કરી. વન લાઈન પ્રમોશન થઈ ગયું આમ તો.
યસ,
ઓફકોર્સ, મૂવીની વાત કરીએ, udan chhoo movie આવી રહી છે six of September.
September.
Okay, સ્ટોરીની વાત કરીએ, આમ ટીઝર ને ટ્રેલર જોયા પછી એવું લાગે છે કે આમ રિલેશનશિપ ઉપર છે અને ઇમોશન્સ પણ છે. કેવું છે મૂવી એકચ્યુઅલમાં, શું છે અંદર? એટલે
ફેમિલી એન્ટરટેનર છે, કોમેડી છે, ઇમોશન્સ છે,
હમ
લાઇટ હાર્ટેડ ફિલ્મ છે, એટલે કે આમ એટલું આમ ધોધમાર લોકોને રડાઈએ એવું પણ નથી, પણ એટ the same time બહુ આમ અંડરલાઈન, એટલે કેવું હોય કે કે બિટવીન the line વાળી જે વાત છે કે બિટવીન the lines જે ઇમોશન્સ છે, જે અમુક વસ્તુઓ તો કહ્યા વગરની પણ એક ઇમોશન હોય જે ફીલ થાય લોકોને, તો એ પ્રકારની વાતો છે.
હમ હમ
Very beautiful beautiful film, star cast amazing છે, મ્યુઝિક અમેઝિંગ છે, તો
હમ
Yeah, so everything is on in place, એટલે બધી જ વસ્તુ એવી છે કે જે લોકોને જોવા માટે મજબૂર કરે.
અચ્છા આર્જવ, મને તમને જોઉં ને એટલે આપણે હમણાં વાત થઈ કે એવું જ યાદ આવે કે પેલું ધૂલાવાળું કેરેક્ટર આમ આંખોમાં રમી રહ્યું છે, અને એના કરતાં આમાં આખો ડિફરન્ટ રોલ છે. શું આમ ડિફરન્સ શું છે આ બંને રોલની વચ્ચે?
બંને રોલની વચ્ચે બહુ બધી સહેજે સામ્યતા નથી, બહુ જ બધા તફાવત છે એવું કહી શકાય. કેમ કે પેલું કેરેક્ટર એક જુદા પ્રકારનું છે ધુલાનું, અને આ હાર્દિક એક, હું જે બધે જ કહું છું એ વાત કહીશ કે બહુ કેરલેસ માણસ છે, એને કોઈ જવાબદારી જેવું છે નહીં લાઈફની અંદર. એનું કારણ છે એના મમ્મીએ એને, એટલે આપણે એવું કહેતા હોઈએ છીએ કે ભાઈ પૈસાદાર બાપની બગડેલી ઓલાદ, આ એના ફાધર નથી, એટલે આપણે એવું કહી શકીએ કે પૈસાદાર માની બગડેલી ઓલાદ, જે ખૂબ જ પૈસા કમાઈને વ્યવસ્થિત એમણે આખું એક બિઝનેસ સેટઅપ ઊભો કર્યો છે પાનકોરબેન પાપડવાળાએ. અને કદાચ એ જ ઊભો કરવામાં, બિઝનેસ ઊભો કરવામાં હાર્દિકને એવું લાગે છે, મારા કેરેક્ટરનું નામ હાર્દિક છે, એને એવું ક્યાંક લાગે છે કે એના મમ્મી એને વ્યવસ્થિત સમય નથી આપી શક્યા, ને એમાં મા દીકરા વચ્ચે જે કોન્ફ્લિક્ટ છે, જે પ્રશ્નો છે, એ શોધતી આ ફિલ્મની એક જર્ની છે. એટલે એ જર્ની એક છે, આખી ફિલ્મની અંદર એવી ઘણી બધી જર્ની છે. તો એમાં હાર્દિકનો ગ્રાફ જે છે એવો છે કે ભાઈ શરૂઆતમાં તમને આખો જવાબદારી વગરનો માણસ દેખાય, સાવ બિંદાસ, અને પછી કોઈ સિચ્યુએશનના કારણે એ વાત બદલાય છે અને એનું એક જુદું શેડ, જે મેચ્યોર થયેલો હાર્દિક તમને દેખાય. તો એ બંને શેડ અલગ અલગ એક જ કેરેક્ટરની અંદર છે.
ઓકે, એટલે આખો બદલાવ જે છે ઝીરોથી લઈને એન્ડ સુધી એ છે. આરોહી, આમ જનરલી કેવું કે કહેવાય કે ડૉક્ટરનો છોકરો તો ડૉક્ટર બને, તમારા તમારા ફેમિલીમાંથી પણ ઓલમોસ્ટ આ જ ઇન્ડસ્ટ્રી સાથે કનેક્ટેડ છે. નાનપણથી સપનું હતું કે પછી અચાનક કિક વાગી આવી
શેનું સપનું? એક્ટિંગનું?
એઝ એન એક્ટ્રેસ બનવાનું?
એક્ટિંગનું સપનું તો ક્યારેય નહોતું મારું.
હમ
ફિલ્મોમાં કામ કરીશ એ વાત ફાઇનલ હતી.
હમ
પ્રોડ્યુસર બનવું હતું પહેલેથી અને એડિટર બનવું હતું.
હમ
બે મારું બે ઓપ્શન હતા અને પ્રોડ્યુસર બનવા બનવું હતું એટલે જ એટલે જ મેં બીકોમ કર્યું હતું.
હમ
અને પછી મને એવું થયું કે મારે મીડિયામાં જ કંઈક કરવું છે, એટલે જ મેં માસ્ટર્સ ઇન ડેવલપમેન્ટ કમ્યુનિકેશન કર્યું. સો એ એ મારું ભણતર બી હંમેશા મારું એ જ ગોલ જોડે હતું કે ફિલ્મો જોડે તો કંઈક ને કંઈક કરીશ જ, અને ફિલ્મો જ ખાલી, બીજું કંઈ કોઈ જ માધ્યમ નહીં, એન્ટરટેનમેન્ટનું બી બીજું કોઈ માધ્યમ નહીં, ફિલ્મો જ માં કંઈક કરવું હતું.
હમ હમ હમ
Acting happened by fluke, એ એવી ઘટના હતી કે જે થઈ ગઈ, જે ડેસ્ટિની મને એ તરફ લઈ આવી.
હમ
પણ બાકી પણ એડિટિંગનું કામ પણ હજી પણ કરું છું અને પ્રોડ્યુસર ભગવાનની ઈચ્છા હશે તો આગળ જઈને એ પણ બનીશ, પણ નાનપણથી સપનું તો એનું જ રહ્યું છે.
હમ ઓકે, અને ઉડન છૂના સેટ ઉપર બી ઘણા બધા સિનિયર્સ સાથે અત્યારે કામ કર્યું, તો કેવો રહ્યો ઓલ ઓવર એક્સપિરિયન્સ અને શું નવું શીખવા મળ્યું અને શું ધ્યાનમાં રાખવા જેવું લાગ્યું એમાંથી?
દેવેન સર અને Prachi ma'am and also Jay Upadhyay sir, એટલે અને ફિરોઝ ભગત સર, એ ચાર senior very very good actors, જે લોકોથી ઘણું બધું અમને શીખવા મળ્યું કે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ, બધું જ બધું જ. લાઈક એમને અમને બેસાડીને કંઈ શીખવાડવા નહોતા બેસતા, પણ એટ the same time અમે જોઈએ એટલે અમને ખબર પડે કે કે યાર, આ એક્સપિરિયન્સ જે એમનો છે કે એ એટલો બધો છે ને એટલો સરસ છે કે એમની વાતોથી, એ એ જે રીતે પરફોર્મ કરતા હોય છે, એ જે રીતે સ્ક્રિપ્ટને સમજીને નાની નાની વસ્તુઓ વર્કઆઉટ કરતા હોય છે ફોર અ સીન, તો એ બધું અમને ખૂબ શીખવા મળ્યું એમની પાસેથી.
હમ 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 અચ્છા, આર્જવ, આમ કોઈ પણ મૂવીના શૂટને ચાલુ થાય પહેલાં સ્ક્રિપ્ટ હાથમાં આવતી હોય છે અને વાંચતા હોઈએ છે અને પછી પ્રેક્ટિસિંગ પીરિયડ હોય છે, તો કેટલો ટાઈમ લાગે છે આમ મૂવીના ડાયલોગ્સ યાદ રાખતા અને કેવી મહેનત લાગે છે? આમ અંદરની વાત આજે મારે જાણવી છે.
સી, દરેકની પ્રોસેસ અલગ હોય છે. દરેક કોકને એવું હોય કે વાંચીને રટ્ટો મારીને યાદ રહેતા હોય, કોકને એવું હોય કે તમે એ સીન હોય, સીન તમે જ્યારે પરફોર્મ કરવાનું ચાલુ કરો ત્યારે ઊભા થાવ, એટલે જેને અમે એવું કહેતા હોઈએ છીએ કે એને બ્લોકિંગ કર્યું કહેવાય, તો એ કમ્પોઝિશન વખતે યાદ રહેતા હોય. કેટલાક લોકો એવા હોય કે યાદ રાખવાની જરૂર ના પડે, એ લોકો વાંચે ને એના ઉપરથી એમના મગજમાં એ વસ્તુ સેટ થઈ જાય, એટલે પછી સહેજ એમાં શબ્દો આગળ પાછળ કરીને પોતાની રીતે પણ એ વાતને રજૂ કરતા હોય. લગભગ એવું ઘણા લોકો કરતા હોય. તો દરેકની પ્રોસેસ અલગ છે. મારી વાત જો તમે કરતા હો તો મને એવું છે કે ભાઈ જ્યારે હું હું ગોખી નથી શકતો, ગોખું તો ભૂલી જાઉં તરત જ. અને જ્યારે તમે સીન કરતા હોવ ત્યારે એની પહેલાં આપણે એક રિહર્સલ લઈએ, કેમેરા રિહર્સલ કે એવું કંઈક, તો એક બે વાર એ જે રિહર્સલ થાય એની અંદર મને ડાયલોગ મોઢે થઈ જતા હોય છે. કેમ કે એ મારે આ જગ્યાએ જવાનું છે, આ જગ્યાએ જોઈને બોલવાનું છે, એની અંદર હું મારા જે સીનની અંદર મારે જે પ્રોસેસ કરવાની છે એ પ્રોસેસમાં મને એ ડાયલોગ યાદ રહેતા હોય છે.
તમારું આમ ડ્રીમ હતું કે હું એક્ટર બની?
યસ,
તો પછી નાનપણથી આપણે જે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના જે મૂવી છે હમણાંથી બહુ જ સારા સારા બનવા લાગે છે અને ઘણા હવે તો એવું થાય છે કે ગુજરાતીમાંથી હિન્દી રીમેક બનતી હોય કે એવું બનતું હોય. તમારા બોલિવૂડમાંથી આમ કહેવાય તો તમારા આઈડલ કોને માનો આમ?
બહુ બધા છે sir. Amitabh Bachchan sir, Irfan sir, પછી કે કે મેનન સર, નસરુદ્દીન શાહ સર, એ તો બધી લાંબુ લિસ્ટ આવે.
લાંબુ લિસ્ટ આવશે. આપણે અમિતાભ બચ્ચન સરજીનું નામ દીધું જ છે, એક ડાયલોગ એવો કે જે બહુ જ ગમતો હોય.
અરે યાર, એમના તો કેટલા બધા ડાયલોગ એવા છે.
કઈ નહીં, બોલો બે ચાર જે પણ ડાયલોગ છે. આપણે આજે વાતો જ કરવાની છે શોમાં, આપણા શોનું નામ જ Vaato છે.
જબ તક બેઠને કા કહા ના જાય ચુપચાપ ખડે રહો, ये पुलिस स्टेशन है, तुम्हारे બાપ કા ઘર નહીં.
અરે વાહ, બીજો બી હજી
અરે એકમાંથી બે ક્યાંથી થઈ?
તમે કીધું ને બહુ બધા ડાયલોગ.
એટલે એવા બહુ બધા ડાયલોગ્સ છે કે જે તમને એવું લાગે કે યાર અમિતાભ બચ્ચન સાહેબ બોલતા હોય તો એમને સાંભળ્યા જ કરીએ. જેમ કે શરાબી ફિલ્મના ડાયલોગ્સ છે, પછી મૂછે હો તો નથુરામ જૈસી, પછી ડોનના છે, પછી હમ જહાં ખડે રહેતે વહીં સે લાઈન શુરુ હોતી. તો સર એ તો કેટલા બધા આઇકોનિક ડાયલોગ જ્યારે કાદર ખાન સાહેબે લખ્યા છે અને અમિતાભ બચ્ચન સાહેબ એમના મોઢેથી આપણા કાન સુધી પહોંચાડ્યા છે, એ એવા છે કે જે કદાચ અત્યારે ઘણી બધી જગ્યાએ એમને એમ લોકો ફ્રેમ કરાવીને પણ રાખતા હોય છે અને હા, યસ, એટલે એ અલગ ઘટના છે.
ક્વોટ. અચ્છા, આરોહી, તમે બી અમદાવાદથી જ બિલોંગ કરો છો, ગુજરાતી જ છો. ફૂડમાં શું ભાવે? આપણે કહીએ ને ગુજરાતીઓ બહુ જ ફૂડી હોય છે, શું ભાવે એમ?
ગુજરાતીમાં એટલે ગુજરાતી ક્વિઝિનમાં ખાંડવી મને સૌથી વધારે ભાવે.
હમ
એટલે મને ખાંડવી એ લેવલની ભાવે છે કે મને રાતના ત્રણ વાગે બી ઈચ્છા થાય, મારે બનાવવી પડે છે તાત્કાલિક એમ. સાત મિનિટ સાત મિનિટમાં હું બનાવી લઉં છું ખાંડવી મારી, અને હું એક વાટકી પૂરતું.
વાહ.
એટલે મને ખાંડવી એટલી બધી ભાવે છે એમ કે મને ક્યારેય પણ તમે ખાંડવી આપી દો ને હું ખાઈ લઈશ.
અને તો કુકિંગનો શોખ ખરો?
બહુ જ. મેં કીધું ને, સાત મિનિટમાં ખાંડવી હું બનાવી દઉં.
શું શું છે તમારી બીજી ખાંડવી સિવાય સ્પેશિયાલિટી કઈ કે જે બનાવી બહુ જ ગમે ને ઘરમાં એ વાનગી બનવાની હોય તો એવું જ કે ના, આ તો આરોહી જ બનાવશે?
મેક્સિમમ મારું જે હોય છે પેલું મંચુરિયન હોય, પછી ઘરે ફ્રોમ સ્ક્રેચ પીઝા, એટલે બેઝ પણ બનાવથી, એટલે બેઝથી માંડીને આખો ઓવરઓલ પિઝાઝ હોય, હા એ હોય, કે પછી મારા હાથની દાલ મખની, પંજાબી ક્વિઝિન આખું, તો એ બધું તો હું બહુ જ બહુ જ બનાવતી હોઉં છું ઘરે.
હમ લાઈવ પીઝા. આર્જવ
શું મારા હાથનું? હા, આવડે છે, આવડે છે. મને ખીચડી, બટાકાનું શાક, આ બધું બનાવતા આવડે છે. અને હું થોડાક સમય માટે બોમ્બે એકલો રહેલો ત્યારે જાતે બનાવતો હતો પણ ખરો, એટલે મને આવડે છે.
આવડે છે. અચ્છા આર્જવ, આમ ઘણીવાર કેવું થાય કે મૂવીઝ બહુ બધા ટાઈપની બનતી હોય છે, પણ કહેવાય ને કે બંને પ્રકારના વર્ગ રહેતા હોય છે. ઘણા લોકો એવા હોય કે ગમે એટલું સારું કરી લો પણ ક્રિટિસાઇઝ તો કરતા જ હોય. તમને આવા ક્રિટિસાઇઝનો ભેટો થયો છે અથવા થાય તો એમના માટે તમે શું મેસેજ આપવા માંગશો?
છે જ, દરેક જગ્યાએ દરેક પ્રકારના માણસો હોય, એટલે આવા લોકોને તો મેસેજ મારે મને એવું નથી લાગતું, કેમ કે હું એવું કહીશ કે દરેક જણનું પોતાનું એક સત્ય છે, એ એના જીવનમાં જીવતો હોય છે એના સત્યને લઈને. એટલે હું એને કંઈ એવું ના કહી શકું કે તું ખોટો છું ભાઈ. પણ જો મને તમે પૂછો જ છો તો હું એવું કહી શકું કે એને એવું કહીશ કે કોઈ પણ વસ્તુમાં તમે જ્યાં પોતે મહેનત કરતા હો એ વસ્તુ વિશે વિચારજો કે કોઈ જ્યારે એને કહી જાય કે આ ખોટું છે ને આ સાચું છે, ત્યારે તમને શું ફીલ થાય છે, એ જે ફીલ થતું એ પ્રમાણે તમે કોઈને ક્રિટિસાઇઝ કરજો, આવું એટલું કહી શકીશું.
ચોક્કસથી. આરોહી, આપણે ખાસ કરીને કેવું હોય કે આપણે ફિમેલમાં કોસ્ચ્યુમની વાત કરીએ તો બહુ બધા આપણને કેટલી બધી વેરિએશન મળે, જેન્ટ્સને બહુ ઓછા મળતા હોય. આપણને અત્યાર સુધીના જે મૂવી કર્યા, સૌથી એક્સાઇટિંગ ક્લોથ કયા લાગે? શું પહેરવું એકદમ મૂવીમાં કમ્ફર્ટેબલ લાગે અથવા તો આમ એક્સાઇટ થઈ કે ના, આ મારે પહેરવું છે?
જો હું તમને બહુ જ સાચું કહું, મને કપડામાં રસ જ નથી.
<laughs>
હું એ વ્યક્તિ જ નથી કે મને એવું થઈ જાય જોઈને કે અરે અરે બહુ સુંદર સુંદર કપડાં છે તો મારે પહેરવા છે.
હમ
મને મારા લહેંગાના ટી શર્ટ આપી દો ને, મને મને હું એનાથી સુખી કોઈમાં નહીં હોઉં. એટલે મને કંઈ બહુ કપડામાં રસ બી નથી, મને બહુ ખબર બી નથી પડતી. મને જે આપી દે છે એ, મને અમુક વસ્તુઓમાં એવું હોય છે કે જે હું હું અનકમ્ફર્ટેબલ હોઉં ને તો હું ખુશ નથી રહી શકતી અને મારા પરફોર્મન્સમાં મને પછી છે ને આમ સતત ધ્યાન ત્યાં જ મને નડ્યા કરે કે અરે યાર, આ તે. એટલે થોડું કમ્ફર્ટેબલ હોય તો મારા માટે બેસ્ટ છે. ના હોય તો પછી હું મેનેજ છેવટે તો કરી લઉં, પણ પછી મારું મોઢું ચડેલું એવી રીતે રહે કે યાર, કે આવા હું આ બધું કેમ હું અનકમ્ફર્ટેબલ, હા, હું કેમ આવા કપડાં પહેરું?
કમ્ફર્ટ ઝોન ના આવે.
પણ પછી છેવટે સ્ક્રીન પર સારું દેખાતું હોય છે, એટલે પછી એ એ તો હવે કોસ્ટ્યુમ ટીમ અને સ્ટાઇલિંગ ટીમને જ dedication, it's all because of them. પણ મને બહુ ખબર નથી પડતી, વેરી ઓનેસ્ટ.
અચ્છા, અને હવે પેલું મૂવી હોય તો પછી સોંગ રહેવાના, સોંગમાં ડાન્સ રહેવાના, ડાન્સનો શોખ ખરો?
હમ બહુ બહુ બહુ.
તો પછી રિહર્સલમાં મજા આવે?
બહુ જ મજા આવે. ડાન્સ તો હું ગમે ત્યાં, મારે રિહર્સલની જરૂર નથી પડતી કે ત્યારે જ ડાન્સ થાય એમ. એ ખાલી રિહર્સલ્સમાં નથી થતું, એમને બી હું તો ડાન્સ કરતી રહેતી હોઉં છું અને it is it is my passion. એટલે ડાન્સ તો હું ગમે ત્યારે મ્યુઝિક વગર બી કરી લઉં એવું છે.
આર્જવ, તમે?
યસ, ડાન્સ મને બહુ જ ગમે છે, એટલે મારો ખાલી મૂડ હોવો જોઈએ, મારે એના માટે તૈયાર રહેવું પડે કે હવે મારે કરવાનો છે ડાન્સ, એટલું હોય છે.
તો સપોઝ ડાન્સ કરવાનો આવે, જેમ કે તમારા શોર્ટમાં ડાન્સ આવે છે, મૂડ નથી, તો મૂડ લાવવા માટે?
જો એના માટે મને પૈસા મળે છે
<laughs> આવી જાય મૂડ.
એટલે મૂડ
એટલે મૂડ આવી, એ પહેલેથી તૈયાર હોય એવું છે. બસ ખાલી મારે પહેલેથી તૈયાર રહેવું પડે અને કાં તો એવો માહોલ બની ગયો હોવો જોઈએ કે મારે યાર મજા પડી ગઈ, આ અહીં આનું મોટું વર્ઝન એને ખબર છે આઠનું, એટલે તો એ માહોલ બની જાય તો હું ડાન્સ બિંદાસ અંદરથી આવી જાય. ગોવિંદા આપણા, હું બહુ મોટો ફેન છું એમનો, ગોવિંદા સરનો.
આપણે અત્યારે જગ્યાનો થોડોક અભાવ છે એટલે એનું તો હું તમને ડેમો નહીં, બાકી મને ઈચ્છા થઈ ગઈ કે એકાદ લાઈવ ડાન્સ.
અને અત્યારે મૂડ બી નથી.
અમારી પાસે બધું જ કરાવડાવી દે છે, ડાયલોગ બોલો, ડાન્સ કરો, બધું.
હા, અચ્છા, આમ તમારી આમ સાથે હોબીની વાત કરીએ, શું છે ડાન્સ સિવાય બીજું?
મને કોઈ પણ પ્રકારની ફિઝિકલી તમે રમી શકો એવી ગેમ્સ વધારે ગમે છે. ક્રિકેટ હોય કે પછી કબડ્ડી હોય. અમે લોકો બહુ જ્યાં અમે સોસાયટીમાં પહેલાં રહેતા હતા ત્યાં અમે આખું ગ્રુપ છે અમારું, ઘણી વખત અમે જોઈન થઈને બધા ક્રિકેટ રમવા પણ જતા હોઈએ છીએ. તો આવી બધી ગેમ્સ રમવી મને બહુ ગમે છે. ક્રિકેટ એમાં સૌથી પહેલાં આવે છે. બીજું કે મને વાંચવાનો આમ એટલો બધો હું શોખ નથી, પણ મને બુક્સ મારી સાથે બધી જ હોવી જોઈએ. હા, મને એવું છે કે ભાઈ મારી પાસે બધી, જો કોઈ મને સજેસ્ટ કરે કે આ બુક વાંચવા જેવી ખરી હો, તો હું આવી જાય ખરી, પછી વંચાય ના વંચાય નક્કી નહીં, એવું છે.
તો વાંચવાની નહીં.
એટલે એ એક છે. અને કવિતાઓનો મને બહુ શોખ છે, વાંચું પણ છું અને લખું પણ છું.
અરે વાહ, તો
કવિતા બોલવાનું કહેતા નહીં.
તો પણ એવું પૂછી શકું કે કવિતા કોઈના માટે તો કોઈને ધ્યાનમાં રાખીને તો લખતા હશો?
બિંદા બિલકુલ. હવે છ વર્ષ થયા મારા લગ્નને, એટલે મારી પત્નીને ધ્યાનમાં રાખીને, પ્રેમની કવિતાઓ એને ધ્યાનમાં રાખીને લખું છું, આવું કહેવું પડે. અને અને મારી છે ને એકચ્યુઅલી કવિતા લખવાનું ખલીલ ધનતેજવી સાહેબને વાંચીને શરૂ થયેલું, કે મને બહુ જ આમ સખત એવું થઈ ગયું હતું કે યાર, અને બહુ નજીકનું એમના જેવું કદાચ લખાઈ બી જાય છે મારાથી. મારા દાદા પોતે કવિ છે, એટલે હતા, ઇન્દુકુમાર ત્રિવેદી એમનું નામ છે. એટલે જાતે જ વિચારો આવે અને કોઈ સિચ્યુએશન પરથી હું ઘણી વખત લખતો હોઉં છું. તો એમાં એવું નથી કે કોઈને ધ્યાનમાં રાખીને જ લખવું પડતું હોય છે, હું પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને પણ લખતો હોઉં છું.
તો કવિતા તો લખો છો, પણ કોઈ વાર આમ એવું થાય કે આમ બી આપણી ઇન્ડસ્ટ્રી, ગુજરાતી ઇન્ડસ્ટ્રી બહુ જ આગળ વધતી જાય છે ને બધા ચેલેન્જિંગ જે ટાસ્ક છે એ પ્રકારના મૂવી આવતા રહે છે, તો એવું કોઈ મૂવી સપોઝ તમને લખવાનો ચાન્સ મળે કે આની થોડું સ્ક્રિપ્ટિંગ ભાઈ આર્જવ તમારે કરવાનું છે, કેવા પ્રકારની મૂવી આમ તમે માનો કે થવી જોઈએ આવી મૂવી?
હું તરત ના પાડી દઉં, કેમ કે મારું ધ્યાન અત્યારે એક્ટિંગ સારું કરી શકું એના ઉપર છે. કેમ કે
પણ આમ પ્લોટ્સ ને બધું હમણાં જ મગજમાં આવ્યું.
એ તો બધું અંદર અંદર તો બધું બહુ ચાલતું હોય અમારે લોકો. અમે લોકો તો એવી ગેમ બી રમતા હોઈએ છીએ ઘણી વખત. પણ એટલે કેવા પ્રકારની ફિલ્મ તમે કહેતા હો ને, તો મારી ઈચ્છાઓ એવી છે કે ભાઈ ગુજરાતમાં બાયોપિક નથી બની હજુ, તો એ પ્રકારની કોઈ ફિલ્મ બને, કે પછી કોઈક ઐતિહાસિક વાર્તાઓ આપણી પાસે ન બહુ જ બધું સાહિત્ય પડ્યું છે, પન્નાલાલ પટેલથી લઈને કનૈયાલાલ મુનશીથી લઈને અનેક લોકોએ એટલું બધું લખેલું છે ને કે તૈયાર સ્ક્રીન પ્લે જ પડ્યા છે. તો એમાં આપણે કંઈ પ્લોટ લખવા બેસવાની જરૂર પણ નથી, એ વાંચીને સીધી સીધી બનાવી શકીએ. પણ એમાં યસ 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 પૈસા પણ.
બહુ જ મહેનત લાગે છે. હમણાં રિસેન્ટ પૈસા પણ લાગે છે, મહેનત પણ લાગે છે. હમણાં જ રિસેન્ટ કસુંબો ગઈ, બહુ જ સારો પ્રતિસાદ મળ્યો છે અને hit પણ ગઈ છે.
Yes yes
એવી રીતની ફિલ્મો બનવી છે. આરોહી, તમારું શું માનવું છે, ભવિષ્યમાં કેવા પ્રકારની મૂવી કરવા કરવાની ઈચ્છા છે કે આવો રોલ મારે કરવો છે, એવો કોઈ રોલ ખરો, dream role?
There is no such thing as dream role for me. મારે એવા પાત્રો ફોર શ્યોર ભજવવા છે કે જેમાં જે સ્ત્રીની જ કોઈક વાત હોય અને એ સ્ત્રીને ભજવવા મળે, કે પછી એ ગંગુબાઈ જેવું કંઈક હોય કે પછી એનએચ ટેન નામની જે અનુષ્કા શર્માની ફિલ્મ હતી એ પ્રકારનું બી હોય, કે it is which is completely female centric film, તો એવું કંઈ પણ કરવાની મને તો મજા જ આવશે.
હમ હમ હમ
પછી તો જેમ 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 આવતી જાય એમ મને ખબર પડશે કે મારે આ કરવું છે કે મારે આ આ આ પ્રકારનું મારા માટે કર્યા પછી કદાચ મને એવું રિયલાઇઝ થાય કે ઓ, આ આ એવો રોલ હતો કે જે હું મારે જોઈતો હતો અને મને મળ્યો એવું.
તો અત્યાર સુધીની અમુક મૂવી ગઈ કે જેમાં સપોઝ આપણી સાથે જે બીજા કલીગ્સ કે એમણે એમણે કર્યો હોય કલીગ, પણ તમને એવું ડ્રીમ રહ્યું કે ના યાર, મને બી આવો રોલ કરવો કરતે મજા આવતી.
એટલે આવે ત્યારે ખબર પડે. હમ એટલે મને મેં પહેલાં પણ કીધેલું છે કે હેલ્લારોમાંથી જે તેરે તેર સ્ત્રીઓએ જે કર્યું છે એમાંથી કોઈ પણ રોલ મળ્યો હોત તો હું બહુ જ ખુશ થઈ હોત, કે એ પ્રકારની ફિલ્મ હતી કે જે મને જોઈને પણ મને એવું થઈ ગયું કે યાર આનો કોઈ પણ રીતે હું ભાગ બની શકું ને તો બહુ હું બહુ ખુશ થાત પર્સનલી. અને એકચ્યુઅલી એમાં એક પ્રમોશનલ સોંગ હતું બી ખરું કે જેમાં મારી કંઈક તબિયત બગડી હતી કે કંઈક એવું હતું કે જે આગલા દિવસ સુધી હું જવાની હતી, અને પછી હું શૂટના દિવસે મારે આગલા દિવસે એવું કહેવું પડ્યું કે યાર હું નહીં, મારો મેળ પડે ત્યાં આવવાનો, કારણ કે કંઈક દૂર ક્યાંક શૂટિંગ હતું ને એવું કંઈક હતું,
હમ હમ
વડોદરામાં.
વડોદરામાં હતું, તો એટલે મારાથી એ ટ્રાવેલિંગના કારણે મેં કીધું અમદાવાદમાં તો આવી જાત, એટલે એ પ્રકારનું કંઈક હતું.
હમ
તો મને એવું એવું એ વખતે હું બહુ ખુશ થઈ હોત એમ.
એટલે અત્યાર સુધી આમ જીવ બળી જતો હશે કે યાર કાશ કાશ.
એટલે હવે નથી બળતો હવે, એટલે હું જોઈને I I feel it's it's એ જીવ બળવાનું કે રિગ્રેટનો સવાલ નથી.
હમ
I feel very proud of Hellaro, that's why.
yeah, of course. એવા કોઈ ખરા તમારે કે જેને તમે કોમ્પિટિટર માનતા હો?
ના, હું તો એવું એકચ્યુઅલી છે ને, હું બહુ ઓનેસ્ટલી કહું ને તો બધી જ જે એક્ટ્રેસીસ છે ને બધી જ આમ આમ જોવા જઈએ તો મિત્રો છે બધા જ, કે એટલે we we do hang out sometimes અને અમે અમારે કોઈક ને કોઈક રીતે વાતચીતો ચાલતી રહેતી હોય છે કામ રિલેટેડ કે આ કે તે એવું બધું ચાલ્યા કરતું હોય છે.
બધા.
તો એવું કોમ્પિટિશન જેવી વાઇબ ક્યારે આવી નથી.
હમ
આવું ધારો કે આજે મેં હેલ્લારોની વાત કરી તો ત્યારે પણ એ વખતે પણ મારે તરત જ મેસેજ કરવાનો રહેલો નીલમબેનને કે શ્રદ્ધાને કે કે મને બહુ જ મજા પડી અને તમારું જોઈને તો હું વધારે ખુશ થઈ.
હમ
જાનકી જાનકીએ જ્યારે વશ કર્યું હતું ત્યારે પણ I was so so happy for her.
હમ
એટલે એ લોકો એટલે બધા એકબીજાથી ઇન્સ્પાયર જ થાય છે, કોઈ એવું કંઈ કોમ્પિટિશન જેવું કંઈ મારા મનમાં તો નથી વેરી ઓનેસ્ટલી, પછી ખબર નહીં.
હમ આર્જવ, તમારું શું કહેવું છે?
એટલે શું એમના માટે?
કોમ્પિ ના, એમના માટે બી કહી શકો.
હા, એમના માટે તો મને એવું લાગે, જો હું એમનું ને મારું બંને ભેગું કહું કે અમારે એવું છે કે ભાઈ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં હજુ બધા હાથ પકડીને ચાલે છે એકબીજાના, ને જે બહુ સારું છે. એટલે એવું નહીં કે પડદાની સામે જ તમે ફ્રેન્ડવાળી ફિલ્મ બનાવો કે ના બનાવો, અમે તો પાછળ એ જ ઝોનમાં આવીએ છીએ. એટલે અમે કોફી પીવા બી ગમે ત્યારે એકબીજાને ફોન કરીને બધા ભેગા થઈએ છીએ અને ગમે ત્યાં રખડતા બી મળીશું તમને અમે લોકો એક સાથે, ને બિંદાસ આમ કોઈ બી આજુબાજુમાં કોણ છે વિચાર્યા વગર અમે અમારા મૂડમાં આવીએ. એટલે એક બહુ સરસ છે કે બધાના બોન્ડિંગ એટલા સરસ ને કડક છે. બીજું કે બધા એટલા જુદા જુદા ઝોનરમાં છે અને જુદા જુદા લેવલ પર છે. લેવલ એટલે કે એમનો દાખલા તરીકે તમે, હા, ટ્રેક અલગ છે. વિદ્યા બાલન અને કેટરીનાની તમે સરખામણી ના કરી શકો. એ બંનેને જે રોલ મળવાના છે એ અલગ જ મળવાના છે ને એ કરવાના છે એ બંને અલગ કરવાના છે, તે છતાં સારું કરવાના છે. એટલે દરેક જણનું, તમે છોકરાઓમાં લો કે છોકરીઓમાં લો, બધાનો પોતાનો એક એરિયા છે જેની અંદર એ લોકો એક્સપ્લોર કરી રહ્યા છે.
Correct correct correct.
તમારે એવું કોઈ હજી ડ્રીમ રોલ ખરો, જેવી રીતે આપણે આરોહી સાથે વાત થઈ કે આવો રોલ કરો?
યસ, મને છે ને પન્નાલાલ પટેલની એક મળેલા જીવ નામની વાર્તા છે, જેમાં કાનજીનું કેરેક્ટર બહુ સુંદર છે. નિમેશ દેસાઈ સરે નાટક કરાવ્યું હતું, મારા નાટ્ય ગુરુ છે, અને એમાં મારે શૌનક ભૈયા આ રોલ કરેલો. એ નાટકમાં મને એવું થઈ ગયું હતું કે યાર, હું મોટો હોત, મારી ઉંમર વધારે હોત તો કદાચ આ રોલ મને મળ્યો હોત. તો હવે ફિલ્મ જો કદાચ બને તો મારે એ કેરેક્ટર કરવું છે, એવા પ્રકારનું કેરેક્ટર કાં તો મળે તો કરવું છે. એક નાટક બી હું અત્યારે કરી રહ્યો છું, પથ્થરે પૂર્યા પ્રાણ, એ એવું જ કેરેક્ટર છે. બીજું કે મારે સિદ્ધરાજ જયસિંહ છે કે આપણા જે રાજાઓ થઈ ગયા, રાણા પ્રતાપ છે, એવા શ્રેષ્ઠ રાજાના કેરેક્ટરને ક્યાંક પોર્ટ્રે, મારે મારી પોતાની ઈચ્છા છે કે આવું કરવું છે.
આરોહી, ફિટનેસની વાત કરીએ તો અત્યારે તો મેલ પણ એટલા જ ફિટનેસ કોન્શિયસ થઈ ગયા છે, તમારે કેવું છે?
મેલ તો હતા જ બધા, જે રહેવાના છે મેલ ફિમેલ રહેવાના જ છે, જે નથી રહેવાના નથી રહેવાના.
ડાયટમાં કેવું, જનરલી ફિમેલ હોય ને એવું કે ના ના ના, મારે નહીં, મારે નહીં, મારે નહીં, આ નહીં, આ નહીં, આ નહીં.
ના, એ બધું મિથ છે. મને તો હું તો આઈ ઓલવેઝ મિથ્યા છે બધું.
મિથ્યા છે.
ના, હું તો મારી આસપાસના જ પુરુષો એટલા બધા છે કે જેમના ફિટનેસથી હું ખાસી ઇન્સ્પાયર થયેલી છું.
ઇન્સ્પાયર્ડ.
એટલે હું તો એવું માનું છું કે એક તો છે ને ડાયટ શબ્દ એ જે નેગેટિવ વેમાં જે દેખાડવામાં આવે છે ને, એવું હું એ મને મારા માટે તો ખોટું જ છે. મારા માટે fitness is a very healthy lifestyle. એ એના માટે એ મારે મારે બહુ મહેનત મહેનત તો કરવી જ પડે, પણ એના માટે મારે વિચારવું બી પડે ને કે અરે મારાથી આ નહીં કરાય, આ નહીં થાય, એ મને નથી ગમતું.
હમ
હું વન્સ ઇન અ વાઇલ હું પીઝા ખાઈશ જ, હું કેમ ના ખાઉં, મારી પણ મારે જીવવું છે ભાઈ.
હમ
એટલે સાવ એટલું કંઈ હું કંઈ પેલું સ્ટ્રિક્ટ નથી રહેતી, પણ મારા લાઈફસ્ટાઈલમાં મેં એવી રીતે રાખ્યું છે કે ધારો કે પણ હું પીઝા ખાઉં તો પણ હું આખું પેટ ભરીને ખાઈ લઉં એવું મને ના હોય, હું થોડોક ખાઉં.
બરાબર.
હું જીમ પણ કરું છું, હું પિકલ બોલ પણ રમું છું, હું પિલાટેસ પણ કરું છું, અને હું મારી લાઈફસ્ટાઈલમાં હું સવારના પહોરમાં રોટલી, દાળ, ભાત, શાક જ ખાઉં છું, અને રાતના હું એવું કંઈક ખાઉં છું જે મને લાઇટ લાગે, કારણ કે મને રાતના ઊંઘ નથી આવતી જો હું ફૂલ પેટ જમી લઉં છું તો તો ઘરનું જ. એટલે લાઈફસ્ટાઈલમાં મારે એ સોર્ટેડ છે.
હમ
અને મને પણ આ સમજતા ખાસા વર્ષો થયા. પહેલાં મારા માટે બી એવું હતું કે ડાયટ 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 એટલે સેલડ ને આ ને તે ને બધું, એટલે જીમ કરો ત્યારે ફૂલ કરો ને પછી જ્યારે ફિલ્મ પતી જાય ત્યારે પછી આપણે ભાઈ છૂટા, હવે તો અમારાથી ગમે તે ખવાશે ને.
હમ હા,
પણ પેન્ડમિકના કારણે મને એ રિયલાઇઝ થયું કે ફિટનેસ એ એવી ઘટના છે ને કે જે તમારા લાઈફસ્ટાઈલમાં આવવી જોઈએ, કારણ કે ફિટ રહેવું એ ખાલી પતલા દેખાવું નથી. ફિટ રહેવું એ એ ઘટના છે કે જેમાં તમારા સ્ત્રી સ્ત્રી તરીકે તો હોર્મોન લેવલ્સ પણ પરફેક્ટ હોવા જોઈએ, અને ફિટનેસ is something કે જેના કારણે તમારી ઇમ્યુનિટી સ્ટ્રોંગ હશે ને તો તમે આવા જેટલા પણ આવા આવી પરિસ્થિતિઓ છે જે પેન્ડમિક જેવી હતું એ એને તો આપણને શીખવાડ્યું જ છે કે તમે જેટલા હેલ્ધી હશો એટલું તમે સર્વાઈવ સારી રીતે કરી શકશો.
હેલ્ધી. હમ
સો ફિટનેસ મારા માટે આ છે, અને એના કારણે થઈને પછી આટલા ટાઈમમાં હું પણ સમજી, મને પણ થાઇરોઇડ ને બધું થયું ને ખાસું એવું બધું, આ બધાથી પસાર થયા પછી જ હું આટલું સમજી છું.
અચ્છા આર્જવ, એક બહુ જ સેન્સિટિવ ટોપિક મારા મગજમાં આવ્યો છે. હમણાં આપણે રિસેન્ટ જે ન્યૂઝ સામે આવ્યા, જે કોલકાતામાં જે ઘટના થઈ, જે રેપ કેસ ને આ બધું તો બહુ જ સેન્સિટિવ છે. તમા આમ ઘણા બધા કેવું હોય કે સેલિબ્રિટીઝના અમુક સ્ટેટમેન્ટ જે હોય છે એ પબ્લિકને ઘણીવાર જલ્દી અફેક્ટ કરતા હોય છે. તમે એમાં નાની કોઈ ટિપ્સ આપવા માંગશો કે શું શું ધ્યાન રાખવું છે અથવા શું બંધ કરવું જોઈએ એઝ અ મેલ?
મને એવું લાગે છે કે દરેક પુરુષે પહેલાં એટલું મગજમાં ઠોસ રીતે સેટ કરી દેવું જોઈએ કે પોતાના ઘરમાં પોતાની બેન, પોતાની મા છે, ક્યાંક ને ક્યાંક પોતાની પત્ની છે, તો એ પણ બહાર જતી હોય છે આ રીતે કામ કરવા કે એ રીતે, તો એ પહેલાં મગજમાં રાખો તમારી સાથે. અને બીજું કે જે આટલું ના સમજી શકતા હોય એના માટે થઈને કોઈ ચોક્કસ પ્રકારના એવા એવી સજાઓ બનવી જોઈએ કે જેના કારણે થઈને મૃત્યુ એ કોઈ સજા નથી.
ખોફ રહે.
હા હા યસ, મૃત્યુ એ કોઈ સજા મને નથી લાગતી, હું ખોટો બી હોઈ શકું. એટલે એ તો છુટકારો છે એમ કે એમાંથી બચી ગયા જે તે વ્યક્તિ. તો એવું મને લાગે છે કે એવી કોઈક સજા હોય કે જે એ એમ કે કે મને મૃત્યુ આપો, પણ મૃત્યુ મળવાનું નથી, તો આ પ્રકારનું કોઈક સજા બને તો કદાચ કોઈકને કોઈ બી આવું પગલું ભરતા પહેલા સો વાર વિચાર કરશે, કાં તો નહીં જ કરે, એ ગેરંટી સાથે કહી શકાય.
રીબાઈ રીબાઈને મોત આપ.
યસ.
આરોહી, આપનું કોઈ સજેશન? કારણ કે કેવું છે કે આ જે ઘટના બની, લોકો એટલા સુમસામ થઈ ગયા છે. સામાન્ય રીતે કેવું, આવો કોઈ ઇન્સિડન્સ થાય તો જે સેલિબ્રિટીઝ છે એ લોકો વધારે આગળ પડતા હોય છે અને એમના સ્ટેટમેન્ટ કે એમના રિવ્યૂ કે એમના સજેશન આપતા હોય છે, પણ આ કેસમાં હજી સુધી એવું બધું બહુ ઓછું બહાર આવી રહ્યું છે અથવા ક્યાંક નહીવત પણ છે. તમારું શું પોઈન્ટ ઓફ વ્યૂ છે આ વાત ઉપર?
પોઈન્ટ ઓફ વ્યૂ તો આમાં આપણું, એટલે આમાં છે ને હું તો એવું માનું છું કે જેની પણ માનસિકતા આ છે ને એ સ્ત્રી કે પુરુષ છે જ નહીં, એ વિકૃત પ્રાણી છે જે પણ છે, જે આવું કંઈ કરે છે.
ઓફકોર્સ. હમ
આમાં તો હું પણ હું અગ્રી કરું છું કે એવી સજાઓ જ થવી જોઈએ કે જેના કારણે લોકોના આવો વિચાર પણ ના આવે.
હમ
હવે જે વિચારવાવાળા અમુક લોકો છે ને, એ જે વિકૃત પ્રાણીઓ બધા, એ લોકો વિચારવાના જો એની, એટલે છે ને મને એવું લાગે છે કે થોડુંક સોસાયટીમાં પણ એવું આજુબાજુ પણ રહીને જો કોઈને લાગતું હોય ને કે આ વિકૃત પ્રાણી છે, તો મને લાગે છે એ ત્યારથી જ કંઈક રૂટેડ કંઈક એવી સજા હોવી જોઈએ કે જે for example if it starts with કોઈકની છેડતી કરવીથી શરૂઆત થઈ હોય ધારો કે, તો તાત્કાલિક એને ત્યાં ને ત્યાં જ સજા મળવી જોઈએ, જેના કારણે થઈને આગળ એનાથી આગળનો એક સ્ટેપ.
હમ હમ
એટલે મને નથી સમજાતું કે આવી હિંમત બી ક્યાંથી લોકોમાં આવે છે. અને હિંમત કરતાં બી મને તો એવું થાય છે આવો વિચાર બી કેવી રીતે આવતો હશે, એ તો આપણે રિલેટ જ ના કરી શકીએ આવા વિચારો જોડે.
સાચી વાત
એટલે જે થયું છે એ તો બહુ જ ખરાબ છે, અને આવું આ પહેલી વારનું નથી, આ થતું જ આવ્યું છે.
નથી થયું.
એટલે આને આનું સોલ્યુશન શું છે મને તો એ બી નથી ખબર. આમાંથી મને તો બીક જ, હું તો બી પેલામાં જ ફિયરમાં જ રહેતી હોઉં છું કે યાર ક્યારેક આ હું કે મારી બેન કે કોઈ પણ મારી આસપાસની કોઈ સ્ત્રી હોય તો શું થશે. એટલે મને તો એ વિચારીને જ મને બીક લાગી જાય છે. એટલે I don't know how to respond to this, અને મને આનું સોલ્યુશન બી નથી ખબર. બટ I really hope કે બહુ જ બહુ જ ઉચ્ચ કોટીના લોકો છે, જ્ઞાની લોકો છે દેશમાં, જે લોકો
સમાધાન લાવી શકે છે.
સમાધાન પણ લાવી શકે છે અને આના આના માટેના કોઈક રૂલ્સ, સ્ટ્રોંગર રૂલ્સ પણ લાવી શકે છે, જેના કારણે દિવસે ને દિવસે આ કન્ટ્રીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એકવાર ખાડો હશે ને રસ્તામાં તો ચાલશે, પણ એટલીસ્ટ સેફલી એ રસ્તા પર ચાલી શકે ને સ્ત્રી, એવું રોજે ને રોજે દિવસે ને દિવસે બેટર થતું જાય ને તો નથિંગ બેટર.
હમ
એટલે એવા જે પાવરવાળા વ્યક્તિ છે ને એટલું જ કહેવાનું કે આવા લોકોની માનસિકતા ધરાવતા લોકોને તાત્કાલિક ઉડનછું કરી નાખો.
ખરે
ઓફકોર્સ. મૂવી પર એક વાત એ કરીએ કે તમારી લવ સ્ટોરી તો અંદર બતાવી જ છે, પણ એની સાથે સાથે તમારા પેરેન્ટની પણ લવ સ્ટોરી આપણે ટીઝરમાં જોઈ શકાય છે. શું છે એમાં?
એ તો છઠ્ઠી સપ્ટેમ્બરે જવું પડશે.
પણ તો પણ થોડીક હિન્ટ.
ના, એમાં છે ને એવું છે કે બહુ જ કેઓટિક છે બધું, કોનું કોની જોડે ક્યાં મેળ પડી રહ્યો એ અમે બી હજી નથી સમજ્યા.
કોણ ક્યાં કેમ ક્યારે,
એ પિક્ચર અમે પણ જોઈશું ને ત્યારે અમને ખબર પડશે.
કેમ કે આ લોકો શૂટિંગ અમારી જોડે એવી રીતે કરાયું છે કે અમને કંઈ ખબર જ નથી.
સસ્પેન્સ કે પછી અમારા જેમ આવી રીતે ઇન્ટરવ્યુમાં કોઈ પૂછીને પછી સસ્પેન્સ
સસ્પેન્સ છે.
હા, યસ,
જાણીને આલે. ઓકે, આર્જવ, આરોહી, તમે અમારી સાથે જોડાયા, બહુ જ બધી વાતો કરી. આપણા શોનું નામ વાતો જ છે, આપણે વાતો જ કરવાની, ત્યાં વાતો કરવાની બહુ જ મજા આવી. Thank you so much.
Thank you, thank you so much.
thank you, thank you so much.
તો આજે આપણી સાથે વાતોમાં જોડાયા હતા આરોહી અને આર્જવ. બહુ જ બધી વાતો કરવાની મજા આવી એમની સાથે. આવી જ રીતે અન્ય આવી જ સેલિબ્રિટીઝની સાથે તમને મળાવતી રહીશ. Till then, bye.